જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે શિયાળા માટે સ્પેશિયલ વટાણાના સ્પોન્જી ઢોકળા. તો આ ઢોકળા તમે એકવાર બનાવીને ખાશો તો બીજા ઢોકળા ખાવાનું તો ભૂલી જ જશો, એટલા ટેસ્ટી અને હેલ્ધી આપણે આ વટાણાના ઢોકળા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ રૂજિયા પોચા અને નવી રીતે વટાણાના ઢોકળા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. અહીંયા આપણે એક વાટકી જેટલો રવો લીધો છે. તો આજે આપણે એકદમ નવી રીતે રવાના ઢોકળા બનાવીને તૈયાર કરવાના છે. શિયાળામાં આ રીતના રવાના ઢોકળા તમે બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ ઢોકળા ખાઈને ખુશ થઈ જશે. તો હવે આપણે બેટર બનાવીશું. બેટર બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે રવો એડ કરી દઈશું. તો હવે આપણે જેટલો રવો લઈએ એટલું જ આપણે દહીં લેવાનું છે. દહીં તમારે ખાટું લેવાનું છે, તો આપણે દહીં એડ કરીશું. તમે છાશ પણ લઈ શકો છો અને દહીં પણ લઈ શકો છો, પણ છાશ કે દહીં લો તે તમારે ખાટું લેવાનું, એટલે ઢોકળા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય. દહીંને આપણે રવાની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. ફરીથી આપણે થોડુંક દહીં એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતના દહીં અને રવાને મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને આપણે બેટર બનાવી લઈશું. એકદમ સરસ આપણે રવો, દહીં અને પાણીને મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો બસ આટલું જ આપણે પાણી એડ કરીશું. તો હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે આગળની બીજી તૈયારી કરી લઈશું. હવે આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે એક વાટકી જેટલા ફ્રેશ લીલા વટાણા એડ કરીશું. આજે આપણે લીલા વટાણાના એકદમ સરસ રૂજિયા પોચા ઢોકળા બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે વટાણાને જારની અંદર એડ કરી દઈશું. 1 ઇંચ આદુના ટુકડાને આપણે થોડો ઝીણો કટ કરીને આપણે એડ કરી દઈશું. 3 આપણે તીખા મરચાં એડ કરીશું. તમારે કેટલા ઢોકળા તીખા બનાવવા છે એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના. અને છેલ્લે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે અધકચરું સરસ પીસી લઈશું. તો અહીંયા આપણે વટાણાને સરસ પેસ્ટ બનાવી લીધી છે, તો તેને આપણે એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે બેટરને ચેક કરી લઈશું. તો 10થી 12 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો રવો ફૂલી ગયો છે, બધું જ પાણી સરસ શોષાઈ ગયું છે. તો હવે આપણે જે બનાવેલી પેસ્ટ છે વટાણાની તે આપણે એડ કરી દઈશું.
જો તમે ક્યારે પણ આ રીતના લીલા વટાણાના ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ સરસ ઢોકળા બને છે. શિયાળામાં ગરમા ગરમ લીલા વટાણા ઢોકળા ખાવામાં ખૂબ જ મજા આવે છે. અત્યારે ફ્રેશ લીલા વટાણા હોય એટલે તમે આ રીતના ઢોકળા બનાવી શકો છો, ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. આપણે એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. જો તમારે અલગ અલગ ઢોકળાની રેસીપી જોતી હોય તો તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ઢોકળા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને ઢોકળા લાંબા સમય સુધી એકદમ સરસ સ્પોન્જી અને પોચા રહેશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. અત્યારે આપણું બેટર તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ છે. તો હવે આપણે થોડું પાણી એડ કરીશું. તો આપણે જે જારની અંદર વટાણા પીસા છે તેની અંદર જ આપણે થોડું પાણી એડ કરીને બેટરની અંદર લઈ લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. પરફેક્ટ બેટર હશે તો તમારા ઢોકળા પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન ઈનો એડ કરીશું. ઢોકળા બનાવો ત્યારે તમારે ખાવાનો સોડા એડ નથી કરવાનો, ઈનો જ એડ કરવાનો છે. તેની ઉપર આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને ઈનોને આપણે એક જ દિશામાં સરસ મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ફ્લફી આપણું ખીરું બનીને તૈયાર છે. આ રીતના એક જ દિશામાં કરવાથી હવાના કણ ભરાશે અને ખૂબ જ સરસ ઢોકળા બનીને તૈયાર થશે. તો આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે બેટરને એક સાઈડમાં મૂકીશું. તો અહીંયા આપણે ઢોકળા બનાવવા માટેની એક થાળી લઈ લઈશું. તેની અંદર આપણે ફક્ત 2 થી 3 ટીપા જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સારી રીતે પ્લેટની અંદર લગાવી દેવાનું છે. વધારે તેલ એડ નથી કરવાનું. વધારે તેલ એડ કરવાથી ઢોકળા ફૂલતા નથી, એટલે તમારે એકદમ ઓછું તેલ જ લગાવવાનું. અને જ્યારે તમે ઈનો એડ કરો ત્યારે તમારે પાણી પણ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો અહીંયા આપણે સારી રીતે તેલ લગાવી લીધું છે. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે આપણે થાળીની અંદર એડ કરીશું અને થાળીને આપણે ટેપ નથી કરવાની, ફક્ત આપણે આ રીતના કરીને ખીરાને સરસ આખી થાળીની અંદર સ્પ્રેડ કરી લઈશું. તમે જોઈ શકો છો, જો તમે ટેપ કરશો તો જે આપણે બબલ્સ થયા છે તે એર બધી જ બેસી જશે અને ઢોકળા આપણા ફૂલશે નહીં. તો હવે આપણે એકદમ સરસ થાળીની અંદર ખીરું લઈ લીધું છે. તો હવે આપણે બાફા માટે મૂકી દઈશું થાળીને. તો ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થાળીને ઢોકળિયાની અંદર આપણે મૂકી દઈશું અને ઉપરથી આપણે થોડો લાલ મરચું પાવડર ભભરાવીશું. તમે મરી પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ઢોકળાને આપણે 12થી 15 મિનિટ માટે એકદમ સરસ બફાવા દઈશું. તો 12 મિનિટ જેટલો સમય થયો છે ને આપણે ઢોકળાને ખોલીને ચેક કરીશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ઢોકળા ફૂલી ગયા છે. તો આપણે ચપ્પાના મદદથી ચેક કરીશું તો એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે. તો ગેસને બંધ કરી દઈશું અને ઢોકળાની પ્લેટને આપણે ઠંડી કરવા માટે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણા 5 મિનિટ પછી ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળા ઉપર કટ લગાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઢોકળાની કિનારી સરસ છૂટી પડી ગઈ છે, એટલે ઢોકળા આપણા એકદમ સરસ પ્રોપર બનીને તૈયાર છે. તો હવે આપણે ઢોકળા ઉપર કટ લગાવી લઈશું. તો અહીંયા આપણે ઢોકળા ઉપર સરસ કટ લગાવી લીધા છે. તો હવે આપણે ઢોકળા ઉપરનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણું વઘાર્યું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. ઢોકળા બનાવો ત્યારે તમારે હંમેશા સિંગ તેલનો જ વઘાર કરવાનો, એટલે ઢોકળાની ફ્લેવર ખૂબ જ સરસ આવે. અહીંયા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ અને જીરું એડ કરી દઈશું. રાઈ જીરું એડ કર્યા પછી આ રીતના પ્લેટ તમારે ઉપર રાખી દેવાની, એટલે રાઈ બહાર ના આવે તતડીને. તો અહીંયા આપણા રાઈ જીરું સરસ થઈ ગયા છે. હવે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. 7થી 8 આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ વઘારને સારી રીતે ઢોકળાની ઉપર એડ કરી દેવાનો છે. તો અહીંયા આપણે વઘાર 2 થાળીનો બનાવ્યો છે, એટલે આપણે બંને થાળીની ઉપર વઘાર એડ કરવાનો છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે વઘારને પાથરી દીધો છે. તો હવે આપણે ઢોકળાની ઉપર થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો હવે આપણે ઢોકળાને કાઢીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રૂ જેવા પોચા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે અને ખૂબ જ સરસ તેની જાળી પણ પડી છે. તો અહીંયા આપણે એક ઢોકળાને ચેક કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રૂ જેવા આપણા પોચા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો એકદમ નવી રીતે વટાણાના ઢોકળા તમે ક્યારે પણ બનાવીને ના ખાધા હોય તો એકવાર આ રીતના ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી. જો તમને આ ઢોકળાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.